હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો અત્યારે. અને અત્યારે આપણે થઈ ગઈ છે કાળી ચૌદશ. આજ છે મિત્રો કાળી ચૌદશ ને અત્યારે આપણે તૈયાર બે થઈ ગયા છે. ક્યાં છે? દીદીના ઘરે સાણથળી. રાયધન 2-3 દિવસના અઠવાડિયેથી ફોન આવે છે કે આવ આવા દિવાળી કરો તો ના જવાનું છે ને પછી ક્યાં નથી જવાનું છે ને આજ કાળા દિવસને ક્યાં ફટાકે લેવા જશું ને ના નક્કી થવાનું છે. હું મારા વિક્રમ કાકા આવે છે એની સાથે જાઉં છું. તો ચાલો કન્ટિન્યુ. એમાં બોન કેટલા 5-6 ફોન આવી ગયા. હાલ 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 ઉતાવળ છે. હાલો મમ્મી,
જા હમ એ આવજે.
વાંધો હવે આવીશ પ્રમદી ધોકાના દી.
ધોકાન દી.
હા સારું હાલો.
હાલમાં બધા રામ રામ કહેજે.
એ હા હાલો મિત્રો, ફટાફટ નીકળીએ, બ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો ફાઇનલી પૂરી ગયા મારા જીજુના ઘરે.
રામ રામ, જય માતાજી. તો મિત્રો હેપી દિવાળી.
હેપી દિવાળી.
કાલે છે એટલે લગભગ આ વિડીયો તો પછી આવશે, કે દી આવે નક્કી નથી, પણ હેપી દિવાળી બધાને રેડી.
હા કાંઈ નહીં.
અને મળીએ દોસ્તો, હેપી દિવાળી.
આજ છે કાળી ચૌદશ.
હેપી દિવાળીના ફટાકડા બટાકડાની પેલા ખરીદી કરીએ, પછી ફોડીએ, પછી એન્જોય કરીએ અને નવા વર્ષના રામ રામ પણ કરી લઈએ. હાલો,
કેટલા વર્ષ દિવાળી કરું ફાઈન?
મારી દવડો તો મારે મોઢું ધોઈ લઉં છે.
લગભગ 5-6 વર્ષ થઈ ગયા છે.
મજામાં?
એટલે જવા દે, મારું તો મોઢું તો જો તું આમ બોલો કનો બાપો કે આ શું કર્યું?
પણ
જાજા 5-6 7 વર્ષ જેવું થઈ ગયું છે. રેડી.
મિત્રો મારે છે ને દર વર્ષે અહીંયા આવવાનું થાય.
એટલે મને એવો વિચાર આવતો કે આ વિડીયો લગભગ 4 વર્ષથી બનાવે, મને એમ હતું કે આ 6-7 વર્ષ પહેલા વિડીયો જોવાની બહુ મજા આવે, નવરા બેઠા બેઠા.
સાચી વાત છે.
સારું હાલો દોસ્તો, મળીએ.
અમાર દીદી તો
કેમ છે મુરાભાઈ?
સારું છે, તો વાંધો, બધા મજામાં છે.
હારું હારું. મમ્મી શું કરે? બધા બધા તે હું બધા હાલે ઘરે
બસ શાંતિ હાલે છે. તો પછી તો નાઈન ફ્રેશ થઈને પાછું બે વાડીનું કામ ચાલુ જ છે.
વાડીમાં કામ
પછી શું કરવા થોડું 2-3 દિવસ મૂકી દીધું.
તોય આવવું પડ્યું એમ. ભેગું જ પડે ને, દિવાળી છે એટલે 2 દિવસ 3 દિવસ રજા હોય.
હા હા, રાયધન ક્યાં ગયો?
રાયધનભાઈ ના આવે ગયા.
એવું છે. અને અમારે ખુશી, એ ખુશી રામ રામ કરો. હાલો એવું છે, જાગ્યો ખુશીજી? હા હા, અમારે ખુશી બા જાગ્યા છે જી. સવારમાં કામ હાલતું હોય ને.
હા, સરસ સરસ જમાતા કે હાજર નરવા છે.
હા, અને સવારે તો આમ ફાઇન જો કામ જ કરે છે. જોન જો આળા ખાય જો જોઈ લેવો જો.
તો દોસ્તો અમારો છે ઝોન.
આ કાળી ચૌદશ ના દિવસ જો રમતે ચડ્યા હે.
ઝોન જોવો તમે.
ફાઇન આપણે આ છે ને રાતે 12 વાગે ભૂતડા જોઈશું.
ઓહો દોસ્તો, મને બીક લાગે એટલે આપણે એ કરવાનું નહીં, એ હળી નહીં કરવાની. એ નાનિયા રાખે તો આપણે ક્યાં જવું પછી? ઓલા પોપટલાલ જેમ, મેં તો ભૂતની હું, મેરે સાથ શાદી કર લો, મેરી ઉમ્ર કભી નહીં बढ़ेगी, तुम ऐसे ही रहोगे
સાચી વાત છે, સાચી વાત છે. તો એ ધંધો નહીં કરવાનો કે.
इसलिए ऐसा नहीं करने का, हम यहाँ पर इंसानों में ठीक है।
સાચી વાત છે મિત્રો. તો મસ્ત મજા આવે, વાઇબ સારી આવે છે. બધા મહેમાન ભેગા થઈ ગયા આપણે અહીંયા.
हाँ दोस्तों, फुल एंजॉय।
હાલા હા, કેમ કે નવ વર્ષ આવે બધું આવે એટલે અમારા ગામડા ગુજરાતમાં તો બહુ આનંદ કરતા હોય, બધા સિટીના માણસો આવતા હોય.
चलो मिलते हैं। हमारे सूरत से भी सभी यहाँ जाते हैं सब। मैंने हिंदी चालू कर दी, बाबा हिंदी।
બાબા હિન્દી. હું પિયા બેન કેમ છે અને શું કરતી હતી? મિત્રો મને તો ખબર નહીં, હું તો આમ વાયતું કરતા ને આ તો ત્યાર બ્યાર થાય છે મારે પિયા. જો ક્યાંથી આવી ગયા તમે?
ઉપરથી.
એટલે મારશે નાખી.
અને તમારી હિના બેન ક્યાં છે?
નહીં.
ઓ હિનુ, અહીંયા આવો આવો. આમ જો મિત્રો, હિના છે તો આજકાલ એ હોતા ને બે. વાહ, તો તમે ઝાઝા આપણે થઈ ગયા આજકાલ હે દિવાળીમાં.
વેકેશન કરવા.
કેટલા દિવસનું વેકેશન પડ્યું?
એક કેટલા? 31 દિન.
31 દિનનું કે
મહિનાનું 31 કેમ ભૂલી ગઈ?
આવી ગયા છે. કેમ છે?
મજામાં.
તો વાંધો નહીં. હાલો, કેવી એક્ઝામ રહી?
સારી.
હાલો, અમાર પિયા તો જો માથું માથું આવડે ભણો દસ પિયા તું.
ના.
વાહ મિત્રો, અમારે જો રાજનભાઈ અત્યારે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
આવી ગયા
મિત્રો, અમારે આજ કાળી ચૌદશ છે, તો આજ રાતે ભૂતડા જોવા છે ને.
તો કાંઈક જોવું અહીં આજુબાજુમાં જ દેખાય યાર. અમારે છે જ તે આજુબાજુ, પણ એ કે કાંઈકનું કંઈક નવું ન હોય. તો દોસ્તો અમે જઈએ છીએ, ભૂરાભાઈ આવી ગયા, અમારા મામા આવી ગયા અને અમે જઈએ છીએ ધોરાજી જઈએ અને બતાવવાનું દેખાવ કહેવાનું છે, દેખાડવાનું જ છે.
હા, હું રાજન બધી ડિટેલ કે ક્યાં જવાનું, હું તમને કહેતો ફટાકે લઈને
હા લઈ લો, હાલો તો સીધા જઈ મળી ત્યાં
ધોરાજી જવાનું છે, ફટાકડા લેવાનું, કેવડું બધું બધું છે
હાલો,
સીધું દેખાડવાનું.
શોરૂમ ને બધું છે.
લવિંગિયા સરસરિયા લેકે
હા
આ બધા છોકરા આવે છે અમારે ધોરાજી.
જાएंगे, પટાકે ફોડેંગે.
હાલો, કઈ ઘટે જ નહીં.
સમજો આ બધા ગેંગરને લઈને જઈએ.
બેઠા છે, આવજો
બાય. હાલો આવી ગયો.
આવજો.
પીડીએ
આટલા બેઠા છે મિત્રો, તો ખુશીમાં ખુશી. અમારે રાજન ડ્રાઇવિંગ કરે આજ. આજે ઘરની એન્ટ્રી બહાર નીકળે છે.
ઉપર શું કરે શું છે?
અને અમારે પિયા છે, સોમનાથી છે, જાનવી અને વિક્રમકા અમારા. હાલો આવજો.
ઓલો કૂતરો જો એલો રે.
અલા ફટાકે લેવા ધોરાજી જઈએ છે. ચાલો
ગાડી છે ને હાથ લાગે
હાલો, ફટાફટ નીકળીએ મિત્રો. હાલો,
એને ઘરનું લાગે.
હે પિયા, ક્યાં જવું છે આપણે?
ધોરાજી.
ફરવા જવું છે.
ધોરાજી.
અમારો કારીગર તો ડ્રાઇવિંગ કરે છે.
મને એમ કે બીજી કાંઈ.
હું વિક્રમકા, કેટલા ફટાકે લેશું? મજા આવે એટલા લેવાના છે. કા પિયા, ક્યાં જઈએ છે આપણે?
ધોરાજી.
ધોરાજી ફટાકે લેવા. હાલો, ફાઇનલી અત્યારે જેતપુર પૂગ્યા છીએ. કેમ કે અહીં ફટાકડાની દુકાન છે, જોતા જઈએ કેવું છે એમ બધું એમ. કા રાજા,
હાલો દોસ્તો, ગાડીને લોક મારી દીધો છે અને અમે આપણું એકવાર ટ્રાય મળી ને આપી ગયા.
જોતા આવીએ મિત્રો, અહીં ફટાકડા કેવા મળે જેતપુરમાં.
આ ક્યાં આવી ગયા? જેતપુરમાં આવી ગયા હી. અને હવે અહીંથી આપણે જોઈ લઈએ કેવા ફટાકડા હે બધા, કારણ કે ભાવતાલની ખબર પડે ને પછી ત્યાં આપણે ભાવમાં શું છે, જે લેવાના છે લેવાના છે, પાણી જોઈ લઈએ એમ.
હા, એમ લેવાનું છે. આ તો દુકાન સારી છે એમ.
એ હારી છે. હા એ મસ્ત છે, મોટી બતાવે તમને ભૂરાભાઈ. હાલો હાલો બતાવો.
હમણાં આવી દેખાડી. હાલો, થઈ ગયું છે જો ફટાકડાનું બધી મોટી મોટી દુકાનો. જો આ દુકાનનું, ચાલો ફટાકડા જોઈએ. ટ્રાફિક તો આવી છે હો. હાલો, કેવડું છે મોટું, જો જોઈ લઈએ.
આ રાજન આ લીખા છો બધા ભાવ. આ પોપકમ ના હતા
કમ્પેરિઝન
કમ્પેરિઝન કરીએ.
માં એવું છે કે જો આ 500 રૂપિયાના આવે નોર્મલ દુકાનોમાં, 10 રૂપિયાના એક. અહીંયા 200 રૂપિયા છે અને ધોરાજીમાં 250 રૂપિયા.
ઓ એટલે જ ને યાર, તો આ જ લઈ લઈએ.
ખબર પડી ગઈ ને હવે? હા,
હાલો ક્યાં લેવા આવ્યા ફટાક્યા? તો મિત્રો જાગી ગઈ ખુશી હોઈ ગઈ હતી અમારે.
આ એક હોય.
આ એક હોય.
ફટાક્યા દીકા લેવા છે ને? દીકા આ લેવા છે?
આપણે દીકો
હે હાલે
વાંધાના 500 રૂપિયા.
રાજન હાથી એક લઈ લે ને. નો ગમ્યું અત્યારે, પોપરિંગ ગમી છે.
આમાં ક્યાંક બે વટકી નાખ્યું કે લેવું છે ભાઈ?
આ બટકી લેવા.
આ લેતો. હાલો દોસ્તો, તો પોપઅપ લઈ લઈએ ખાલી, બાકી બધા.
હાલો બીજા છે ને ધોરાજી લઈ જાઓ. હાલો નેશનલ હાઈવે આવી ગયો છે 27. અને અત્યારે અમે જઈએ છીએ ધોરાજી. ફટાકડા લીધા ખાલી પોપરિંગ.
હા, ખાલી પપ્પા
હે
લીધા, પપ્પા હજી અમારે લેવાના છે, હજી અમારે લેવાના છે.
હાલો એ તો વાત છે.
ઓલી દેરાણી જેઠાણી એ પણ લેવાની છે. હા, ચાલો, એ તો આપણે બે લેવાની.
તો ચાલો મિત્રો કન્ટિન્યુ.
ચાલો, આપણે મસ્ત બે લેવાની છે.
ચાલો ફાઇનલી પૂરી ગયા છે ધોરાજી. જેતપુર છે ને ફટાકિયા કઈ મજા ન આવે. આ જોઈએ કેવા કેવા છે.
દોસ્ત, આપણે ધોરાજી આવી ગયા તો ધોરાજી ફટાકે લેવાના છે ને પછી ભૂરા મામા કાલે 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 ઘરે નથી જવાના.
હે
મેં કે આમાં તો અમે ટ્રાફિક યાર.
મિત્રો આ છે તો શું લખ્યું છે? ગૌ માધવ ગૌ સેવા ટ્રસ્ટ ધોરાજી.
આ વખતે આવો ઓછા છે. સમજો, આમાં પાર્કિંગ ની સુવિધા.
પાર્કિંગની સુવિધા છે ને મોટું એવી છે. તો ચાલો ફટાકિયા લઈએ. કુલર ને કંઈક મસ્ત સુવિધા છે ને, તમને આખો બ્લોગ બતાવી. હાલો ચા પાણી પીધા, મસ્ત ફ્રેશ થયા. હવે જઈએ આપણે અંદર. હાલો ખુશી ખુશી છે મારે. હાલો હાલો ફટાકિયા લેવા દીકરા જવું. હાલો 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 જે હાલો ફટાકિયા લેવા. ચાલો મિત્રો એન્ટ્રી થાય છે અહીંથી જવાની. ચાલો આથી ચાલુ થાય. રાયધન લઈ લે હાલ, 1 2 3 લઈ લ્યો.
એક બે લઈ લો, બે ત્રણ
હાલો જેટલા લે રાયધન 5 લઈ લે. એ દોરી વાળો લ્યો વિક્રેંગા, દોરી વાળો. હાલો
હાલે હાલે પકડ.
રડીને હાલવા મીડા છો સમજો મિત્રો, દોડી પકડીને હાલવા મીડા છે. વાહ કારીગર વાહ. આમ જો રાયધન તો રાયધન.
સારી છે. અહીં જો, અહીં જો, કુલર જો, કુલર આમ જો બતાય વિક્રમા.
હા હા મિત્રો તો હોય હેવી શોરૂમ હે. તો રાયધન કાક તું તો પેલા આવેલું કે ને એમ એક્સપિરિયન્સ?
દોસ્તો, પેલા તો બહુ હતા, અત્યારે ફટાકે પૂરા થઈ ગયા એવું લાગે કાળી ચૌદશ ના.
હા ફટાકે પૂરા થઈ ગયા. હા હા વ્લોગર આવી વ્લોગર.
તો અમારો પોપટ થઈ ગયો.
હે પોપટ થઈ ગયો યાર, આ
આયા વિલોગર.
પોપટ થઈ ગયો યાર. ફટાક્યા ઓછા બધા પૂરા થઈ ગયા તો કાંઈ નથી.
તો ખુશી કેવડું છે? હે ખુશી, જોતો અહીં જોતો કેટલા લેવલનું છે? આ વાહ ખુશી વાહ, કેવડું છે જો મિત્રો. હે ખુશી, આવડું હે. હવે ખુશી જેવડો ફટાક્યો હે જો. રાયધન આ લઈ લે આવડો, ખુશી જેવડો. જો રાયધન, ઓય આ લઈ લે.
30 શોટ ના આટલા કેમ એમ? હું એમ કેવા માંગુ છું.
પોપટ થઈ ગયું યાર, આખો ચાલી ના એને કે સારું હતું બધું.
આ શું છે?
એ ફૂલઝર જ છે, ફૂલઝર ફૂલઝડિયું બધી ઘડી સમજો.
એકાને કે ભાઈ ચલો ચલા લીધી.
વાહ ભાઈ વાહ.
આ હો વાળી એક.
દોસ્તો
હું કે છો
આપણે સરસુરિયા મળ્યા
આટલા જ લીધું છે જી
હજી પણ કામાં કઈ ખાલી જગ્યા થઈ ગઈ. હવે આપણે આમ
મિત્રો, બધું વેચાઈ ગયું રાયધન,
હાલે હાલ તો આ નથી લેવો.
બધું વેચાઈ ગયું. એવા છે લ્યો હાલો.
અરે ના ના, તો ખરો બહુ રે.
સમજો મિત્રો, હા હા હેવી છે પણ.
હે હા, લઈ લઈ લે પૂરું હાલ લે.
હાલો એટલે દિવાળી બની ગઈ કયો તો.
હજારો બધા છે ને
હા ના 1250 એક લઈ લ્યો ને ખુરશીમાં. હાલો ને ઠપકાર હાલો. પિયા તો મૂકવા મળી,
1250.
પિયા મૂકવા મળી. છેલ્લે છેલ્લે આવ્યા આપણે કાંઈ નો વિધું તો બધું ખાલું થઈ ગયું. સમજો છેલ્લે છેલ્લે અમે આવ્યા ખોખા ખાલી વિધા. આમ તમે જોઈ શકો છો બધું વેચાઈ ગયું, પૂરું થઈ ગયું બધું પૂરું. સમજો મિત્રો. હે ખુશી ફટાઈ કે પૂરા થઈ ગયા દીકા, તો આપણા માટે લઈ લઈશું. ચાલો બોલા તો બધા ખરીદી કરે, અમે બ્લોગ ઉતારીએ. લાઈક કરી નાખજો મિત્રો. હાલો અમે કાળી 14 ના દિવસે આવ્યા છીએ અત્યારે. હાલો ઓ આ એમનો પીડા, આ રાતના આ તો એમનો પીડા જોવાય તો
આ બે ત્રણ ના લખેલા છે. ત્રણ વાળા કાઢ ને ભાઈ.
મસ્ત આય હારા હે. કેટલો ભાવ છે રાયધન? શું ભાવ છે આનો? 600 રૂપિયા, 330. બધા લેવા મળ્યા તો મોટા સ્કાય શોટ જો હવે. વાહ હવે અમે લીધો ટાઈગર સ્કાય શોટ. ચાલો હાલો 500 નું
ખાલી તાવડે થતા છે ને, તાવડે થાય ને ખાલી.
મલ્ટી કલર થાય રાયધન.
મલ્ટી કલર છે ને ઓલા જેવું થાય ને.
ના રે ના હે લઈ લો લઈ લો અમાર કુર્જીમાં
આ સારું કે 500 રૂપિયા લેવું.
લેવા મળો. થોડાક ફટાકડા લીધા, બધું ખાલી થઈ ગયું એટલે થોડાક લીધા હે. હાલો હવે તો આટલા આટલા લીધા હે ખાલી આટલા આટલા. હજી લેશું ગોંડલ થી, ગોંડલ થી લેવાના. ચાલો ચાલો રાજન હવે ગોંડલ થી લેશું. આ બધું પૂરું થઈ ગયું મિત્રો, ખલાસ થવા આવ્યું.
યાર ધક્કો 150 કિલોમીટર ધક્કો માથે પડ્યો. આવી અમને આશા નથી, થોડીક સારી હતી પણ
હું કહું કેવું હોય છે ધોરાજી દાદા રાજન યાર.
તમે વિડીયો જોવો, મારો જ વિડીયો છે દોસ્તો, તો તમને થોડી ક્લિપ એની ભાઈ બતાવજો દોસ્તો.
આ જો આટલા લીધા છે વિક્રમકાના છે ને આ આપણા છે,
આટલા લીધા અમે બીજા નથી લેતા. જો
દોસ્તો આપણે છે ને હવે બીજા
હજી તો ગોંડલથી ખરીદી કરવી પડશે, કારણ કે આજ મજા ન આવી, જોઈએ એવી મજા ન આવી.
આટલા ન થાય. આ વિડીયો અમે જોઈએ છે જો એનો આમાં જ બતાવીએ
ઉભા રહી, હું તમને વિડીયો બતાવું એમાં જો. હવે મારા અલ્પેશભાઈ પણ સાથે હતા ત્યારે અને ઉભા અહીં ત્યાં છે માર્કેટ તને બતાવો.
ક્યાં છે ધોરાજી.
આમ જો ઉભા રહેજો.
હા આવ્યો ફોન
અલ્પેશભાઈ જોજો, હવે તમને ટ્રાફિક બતાવો. તમારે સીધો આમાં જોઈ લો, 300 છે ને?
આમાં જોઈ લો ડાયરેક્ટ.
કેટલા કે ભાઈ એના?
ઓ હોય ટ્રાફિક તો.
આમ જો
ઓ આ ધોરાજી મિત્રો 2000 કેટલામાં?
આ ધોરાજી, આ 2000
કેટલામાં? 2 વર્ષ પહેલાનો છે, 2022નો છે મિત્રો.
222માં.
તો ધોરાજીનો વ્લોગ આ ભાઈની ચેનલમાં
આમ જો તો આમ જો, આ ટોકન લેવા પડતા ત્યારે
વિચાર કરો. એ
ટ્રાફિક એને કહેવાય ભાઈ. આમ જો હવે હું વાહે બતાવી તને વિડીયો વાલામાં નાખી દેજે ને.
આમ આમ કરો દેખાડતો.
સમજો
ઓહો મિત્રો તો
હવે હું યાર દઈ નાખ્યું
કાંઈ નહીં, કાંઈ નહીં. હાલો મિત્રો, પિયા જો મિત્રો, આ કોણ છે? આ ભૂત ક્યાંથી આવ્યું? કાળી ચૌદસ છે આજ. આ ભૂત આવી ગયું હતો કાળી ચૌદ ના દિવસે. જો આ વિક્રમ ફટાકી. હાલો
દોસ્તો, આપણે ફટાકડા લઈને હવે આપણે ગોડો જાય પાછા લવિંગિયા ને બધા લેવું.
હાલો આપડા હવે હાલો. જેમાં છે અહીંયા આગળ છે એ ફટાકડાની દુકાન છે મોટી, નાની આવડી દુકાન છે. હવે ના જઈએ છે રાજન.
હે આ બીજે આવ્યા છે, આ વખતે કાંઈ મજા ન આવી યાર.
હું યાર કાંઈ કન જોઈએ. હાલો લઈએ, કેમ છે?
ને અમે અલગ અલગ ભેગા કરશે.
હજી આવતો ટ્રેક્ટરમાં હારવાનું ચાલુ છે ભાઈ, પડી જવાના. ચાલો હું વિડીયો ઉતારું જાય.
હા યાર,
જો બોલો કઈ સેટિંગમાં આવ્યું? આ રાજા આ જોરે કેમ થાય? 2025માં આમ કેમ થાય છે?
આવડો હોલસેલ જોઈને આપણે આવ્યા અને એમાં સેટિંગ આવે.
હા નો થાય. આ કઈ રીતના બંદૂક ફોડે ને તમે જોઈજો, 200 ની બંદૂક.
200 ની બંદૂક છે એ કાર્બેટર થી સાયન્સ ના લેવલે જો, સાયન્સ લેવલ આ બાજુ રાખો મોઢામાં, મોઢામાં ન રાખ, દબાવો, લાઇટર જ છે ઈ ગેસ નું.
હાલો ફોડો વિક્રમ, કાબુ દેખાડો.
હા કાંઈ નો થાય. એ ઉતરી બમને
હા હાય કઈ ઘટે નહીં હો.
સારું, 200 રૂપિયા તઈ મને લાલા આ ફોન બતાવ્યું હતું.
એ ભાઈ કાર્બેટર નો ક્યાંથી લેવા જાવ?
બાકી
वो तो हार्डवेयर गैस वेल्डिंग मिल जाता है भाई, और इसके साथ पैकेट आता है फ्री।
બાકી હવે એમ છે, હવે
કિતને કા?
वो तो फ्री आता है भाई।
એક એક બતા દે એક બાર ઓવર.
એના હાથમાં ફૂટો વિડીયો બનાને યાર.
બાકી એમાં ઘટે નહીં હો.
હવે મુઝે ફોડ ને દે. એ વિક્રમ ઉભો રહ્યો તો મને એક વાર ફોડવા દો ને.
જોજો જોજો પૂરા
ઉતારો વિક્રમ,
ઉપર રે.
ફોડું તો. હા એ આ કાનના પડદા ફાડ નાખી,
બાકી રાઈટ આ 200 તું લઈ લે, આ તમે લીધા જેવું છે એમ રમત વાત નથી કઈ.
કાનના પડદા ફાડ નાખી. કાંઈ ઘટે નહીં હો, મસ્ત હે ભાઈ.
હું ન ફૂટે આપણે ઘરે.
લઈ દેજો જેને લેતું હોય તો મિત્રો. મસ્ત વેચે રોડ ઉપર, ધોરાજી રોડ ઉપર મસ્ત હે. તો ફાઇનલી કેટલા વાગે ખબર તમે જોવો, 4 વાગે ધોરાજીથી ગોંડલ પૂગ્યા મિત્ર. તો ગોંડલ પૂગ્યા છે, ત્યાંથી થોડાક ફટાકિયાની ખરીદી કરશું. તો ચાલો જઈએ. અને હા મિત્રો, કેમ કપડાની પણ ખરીદી કરી હતી, તમે બતાડશું. લોક નહોતો મને કાંઈ ઉતાવળ હતી એટલે ગોંડલથી. તો ચાલો અત્યારે આપણે જઈએ ફટાકિયા લેવા. બધા જો અમારા આટલા આવ્યા હતા ફટાકિયા લેવા. મિત્રો તો ખુશી કલર ભાળી ગઈ છે. દીકા કયો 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 કલર છે?
કલર કેવો છે?
અરે વાહ, પિંક કલર, રેડ કલર,
હા, બધામાં કરી દો.
વાહ ભાઈ વાહ, બ્લુ કલર. ફાઇનલી ભાઈ ગોંડલમાં સપના સીઝન સ્ટોરમાં અહીંયા ફટાકડા મળશે. જોઈએ શું ભાવ છે. થાકી ગયા આખો દી ફટાકડા લઈ લઈને થાકી ગયા મિત્રો. આ છે ગોંડલ, હાલો જોઈએ.
થઈ ગયા છે સપના સિઝનમાં.
અમે આમ આવી ગયા છીએ હવે.
હવે શું કરશું? ધોરાજી માંથી ગોંડલ ભીગી ગયા.
ને મેલ નો આવ્યો.
હા, આખો સ્ટોર તમે લઈ લઈ.
આ પોપઅપ ના ભાઈ. હાલ હાલો હાલો, વાંધો ના, હાલો હાલ પૂરા.
હાલો ફટાફટ ફટાકડા.
હવે અમને થોડીક ખુશી મળી છે, કારણ કે અહીંયા અમારે પોપઅપ ના જે 250 રૂપિયા હતા પાછા હતા ને અહીંયા આવ્યા ગયા છે ભાવે.
હવે વસોમાં કા?
નહીં, 250 માં હવે તો મોંઘા જ પડશે ત્યાંથી અહીંયા તો.
હા યાર, હા કેવી સ્ટોર છે, મસ્ત, કઈ ઘટે જ નહીં. હા મજા આવે આપણને. હાલો હા ભાઈ વાહ,
બરાબર
વ્લોગ તો બનાવવો પડે ને. ઇન્સ્ટાગ્રામમાં જોવે મિત્રો, અમારે ઇન્સ્ટાગ્રામમાં જોવે છે આ ભાઈ. ઇન્સ્ટાગ્રામમાંથી મારા વિડીયો જોતા હતા, હવે યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબ કરી નાખ્યું છે, કરી નાખ્યું છે ને? હાલો મસ્ત, વાહ ભાઈ વાહ.
એ સબસ્ક્રાઇબર વધારે બરાબર
હાલો હાલો, તું ફટાકડા લેવા મળે ફટાફટ.
પાડશે અમે યુટ્યુબમાં તો.
કા
હાલે એ જો પાછા પાછા અહીંથી લઈ.
હવે કા નક્કી જ નથી કેટલા લેવા. આ બધું લેતા પિયા. જો અમારે ખુશી જો મિત્રો, ફટાકડાની જગ્યાએ એને બેસાડી દીધી. પિયા લઈને રખડે જો અમારે. ચાલો હાલો, તો હિસાબ થવા મળ્યો છે ફટાફટ. અમારે તો વિક્રાંત બધા જોવાનું ચાલુ છે ફટાકડા. કા આપણો બ્લોગ જોવો મિત્રો, એટલે લેવો પડે. એ પિયા શું લ્યો જોશો હતું?
સરસુરિયા લીધા, સરસુરિયા લીધા.
હે જવું છે મુખવાસ બધું લેવા માટે.
ચાલો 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 ચલો, આવો આવો.
ચાલો ચાલો ચાલો, બધા મુખવાસ નું હે, મુખવાસ બધું શોપિંગ મળે. હાલો મોલ જ છે એક જાતનો. હાલો બધી લઈ લેજો, વેરાયટી તો તમે મુખવાસની. કાલે શું લેવું ખુશી આપણે દીકા?
જો આટલું બધું અમે બતાય ખુશી. આમાં જ લઈ લઈ પેલા, આમ આટો મારતા એ બધું લેતા જઈ પેલા, આમ લેતા આવીને પછી લાવી પાછા અહીં, પછી આમ લેતા જઈ.
એ કાજુ બધું લેવું છે. હાલો હાલો, કેવી લાઈટ થાય તમે તો દેખાય?
એટલે રેગું બંધ જો
જો મિત્રો આમાં કેવી લાઈટ થાય તો. વાહ ભાઈ, ઝૂમ કરતો ઝૂમીને આવ તો કેવી દેખાય તો.
એટ્રેક્શન કેવું લાગે આમ જો બધું. શું કે
વાહ ભાઈ વાહ, એક નંબર.
આ હારી છે.
એ સારી છે, સરસ લાગશે.
હાલ તો આ લઈ લઈ.
તો આટલી ખરીદી કરી છે અમે બધાએ, અને મેં આટલી અલગ ખરીદી કરી છે
હા મૂકવા એ ભૂરાભાઈ લીધું હે એનું.
ઘર માટે બધું. મિત્રો આ તો નાઇટ ને એવું તો મિત્રો મજા આવે ને, રાત્રે મચ્છર ના કવડે. તો ચાલો હાલો બધું બિલ કરાવી દઈએ. હવે થાકી બાકી ને હવે લોસ પોસ થઈ ગયા છીએ.
લોસ થઈ ગયા છે ચૌદસ
અને અત્યારે કેટલા વાગે ઘરે જઈએ છીએ? 6, 6:15 થયા છે.
6 વાગ્યા હવા 5
અમે હવે 6 વાગે પૂછશું.
6:30 થઈ, 6:06 મિનિટ થઈ છે. હવાના નીકળી ગયા હતા આમને જો.
તમે 6 વાગે પૂછશું ઘરે.
હા,
10 વાગે નીકળાતા અડતા તારે 6 વાગે પહોંચશું.
હજુ ઘરે કેટલા વાગે પૂછે શું ખબર.
6 વાગે પૂછશું આપણે ફટાકડા
40 150 ચાલી ગઈ ગાડી.
હા, 150 ગાડી હાલી ગઈ, 150 જેવી.
ફોડવા માટે. બે કોથળા જેટલા તો ફટાકિયા લીધા છે અમે બધાએ, અને કેટલા બધા પૈસા થયા? અમારે 8,000 ને તમારે કેટલા થયા?
હા
4500, 5.5, 6,000.
6,000 એમને ને અમારે 8,000.
ફાઇનલી ઘરે પહોંચી ગયા. અને કેટલો સામાન લેવો છે ખબર છે તમે? જો આટલો સામાન લેવો છે તમે, આટલા ફટાક્યા જ છે.
આ બધા ફટાક્યા છે. બાકી આ બધું એ આપણે લુગડે કે કપડા ક્યાં વસ્તુ લીધી?
કપડા આયરા મારા.
મારા ક્યાં ગયા?
હિના કરે છે દીવડા કાળી ચૌદ ના દિવસે. વાહ હિના વાહ, કેટલા કરવાના છે ને? વાહ, હાલો કરી નાખો ફટાફટ. મસ્ત વાળું પાણી થઈ ગયા છે. એક ફટાકડો ફોડે કાળી ચૌદસ નો રાતને ફોડે છે અમારે તો. હાલો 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 ફટાફટ જલ્દી.
ગયો. હાલો હાલો, આ ગયો. આ ફોડો દેખાડ કઈ છે આ મિત્રો ફોડી. હાલો ટ્વિન્સ પંડા, ટ્વિન્સ પંડા.
જો દોસ્તો, આ ફોડી.
હાલો તમારા
દીપ્સ પંડા.
આ ઊભા થઈ ગયો, વરા નો બેઠા થાય વધુ.
જો પાછો મોટો, બહુ મોટો છે આ ફટાક્યો, દેખાતું જ બંધ થઈ ગયું. આ બધી ઓડિયન્સ જો એટલે થયો. આ ગયો, આનો મજા આવી યાર.
છત્રી થઈ ગઈ ખાલી, છત્રી થઈ ગઈ. એના કરતા ઓલું હારું.
આ
જો દોસ્તો,
તતડિયા મિત્રો. હાલો લે બીકે જોઈ, જો બીકે જોઈ. ઉડ્યું. હાથ બીટો જો. જો મિત્રો બીજો મૂક્યો તો મેં. હા જો મિત્રો ચાલુ થઈ ગયો. કાલે ચૌદ ના દિવસે happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali.
ए दोस्तों, चलो दिवाली मनाते हैं और आगे मिलते हैं दोस्तों।
હું તો આ ફોડું છું મિત્રો, તો આ જો આ હું ફોડું છું.
चला चला दिलदार।
જો હાલો ફટાકે મૂક્યો છો, પાછો આ કરી ગયો, ફૂટશે હમણાં.
આ ઓરિજિનલ જૂની.
લ્યો હવાઈ ગયો યાર. લ્યો હાચી ને હવાઈ ગયો.
પણ ઓલા લોકો બધા ના પડી.
હા તી આ માંદુ માંદુ કેમ હાલે? એવું છે? આમ કેમ હાલે માંદી માંદી ભાઈ?
એ તો લીવર મારે ને લીવર.
આમ કેમ થાય છે? હે હાવ ધીમે ધીમે હાલે. આમ કેમ હાલે? ફરી
આને કેમ ઊંઘી એલા?
આ ભાઈ હરખું ઉતારો મિત્રો અત્યારે વાવી ગયા છે, જોવો 12:30 થઈ ગયા, કાળી ચૌદશ છે આજ.
ભજીયા ખાવા. ભજીયા ખાવા આવી ગયા.
ભૂતડા કઈ જોયા નહીં વિક્રમ કઈ.
ભજીયા ખાવા આવ્યા.
તો જુઓ દોસ્તો, અમે શિયાળો આવી ગયો છે પણ આની નહીં, હજી તો અમે મોબાઈલ જોઈશું, લેપટોપમાં ચાર્જિંગ જોઈ લે, હાલો
12:30 થઈ ગયા યાર ભૂતડા.
ઓલો વિડીયો મેક દે મારી
એ જોશું અને પછી મોજ કરશું. હજી મામા બધા બેઠા છે.
ચાલો
અમદાવાદનો વિડીયો મેક દે લાય.
લાઈવ ભૂતનો.
ભૂતનો તો નહીં, અમે એ જ વાતો કરતા દોસ્તો.
હા હાલો મિત્રો, અમે ત્યાં જ વાત કરતા હતા કાળી ચૌદશ, મસ્ત બધું જાણ્યું.
હવે હું કહી દઉં એક વાત, અહીં કે વાત તો નહીં યાર, એ વાત અમારે હારે જતા મકાનમાં પણ સાથ આપ્યો તો આજુબાજુ.
કોને?
હવે શું કેવું,
બધું વજન વાળું વાતો પડે.
ભૂતની વાત નહીં કરી દોસ્તો અમે.
હળવું છે હળવું.
હવે મિત્રો હાલો, ગુડ નાઇટ. લાઈક કરનાર સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો બાય બાય, જય માતાજી, બાય બાય.